શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, હોરાષ્ટક, કમુરતા અને સાથે સાથે મીનારક પણ છે. કમુરતા બધા ક્યારે છે અને ક્યાં સુધી છે અને આ કમુરતામાં કયા કાર્ય ન થાય એની સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલું તો હોરાષ્ટક છે. હોરાષ્ટક તારીખ 6 માર્ચ 2025ને ગુરુવારે, ફાગણ સુદ સાતમને ગુરુવાર સવારે 10:50થી શરૂ થશે. કેમ કે સાતમ 10:50 સુધી છે. પછી આઠમ, ઘણા લોકો 7 તારીખને શુક્રવાર કહે છે, પણ ગુરુવારથી આઠમ પ્રારંભ થાય છે. એટલે આપણે હોરાષ્ટક જે બેસે છે આઠમ શરૂ થવાથી બેસે, એટલે તારીખ 6 માર્ચ 2025ને ગુરુવારે સવારે 10:50 પછી કાલાષ્ટમી બેસે છે. એટલે આપણે કમુરતા ફાગણ સુદ સાતમ ગુરુવારે સાતમ ઉતરી ગયા પછી આઠમ 10:50થી બેસે છે. એટલે તારીખ 6/3/2025થી હોરાષ્ટકનો પ્રારંભ થશે. હોળા અષ્ટક, અષ્ટક એટલે 8, હોળી આવવાના 8 દિવસ બાકી હોય એ હોળાષ્ટક. હવે આપણે જોઈએ તો તારીખ 13/3/2025 ને ગુરુવારે જે પૂર્ણિમા છે, ફાગણ સુદ પૂર્ણિમા, ત્યાં સુધી આ હોરાષ્ટક રહેશે. હવે જોઈએ તો હોરાષ્ટકમાં આપણે એનું આપણને ખબર છે કે હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદ એ ભગવાનનું નામ સ્મરણ કરતા હતા. એ જે એને ગમતું ન હતું એના પિતાને, એટલે એમ જ કે હું જ ભગવાન છું, હું જ સર્વત્ર છું. પણ કંઈ કરતા બી એ પ્રભુ ભક્તિ છોડતા ન હતા. એમને બહુ જ અખતરા કર્યા એમની તરફ એ કરવા માટે, એ આપણે જાણીએ જ છીએ. પછી છેવટે કંટાળીને હિરણ્યકશ્યપના બહેન હોલિકા હતા, એમને એક ચુંદડી હતી, એને અગ્નિ સ્પર્શ ના કરે. ત્યારે એમને વિચાર્યું કે હું અગ્નિમાં મારા ભત્રીજાને, હિરણ્યકશ્યપના દીકરા પ્રહલાદ, એમને ખોળામાં લઈને હોલિકાએ નક્કી કર્યું કે હું આ રીતે રહું અને એ જે ચુંદડી છે અગ્નિદેવની જે કૃપાવાળી, કે જે મને અગ્નિ સ્પર્શ નહીં કરે, અને એવી રીતે લઈને બેઠા. પણ પવનદેવ એ થયા, જે પ્રોટેક્શનવાળી જે ચુંદડી હતી એ પ્રહલાદ ઉપર આવી ગઈ અને હોલિકાનું દહન થઈ ગયું. એટલે એ દિવસથી આપણે સનાતન ધર્મ મુજબ હોલિકા દહન, હોળી દહન કરીએ છીએ, બરાબર. તો એ સમયે આપણે જે છે ને, એવા સમયે જે બી કમુરતા હોય છે ને, એવા સમયે ગ્રહો બહુ તેજ હોય છે, ગ્રહોની પ્રક્રિયા બહુ તેજ ચાલતી હોય છે, એના લીધે આપણે સારા કામ કરતા નથી. આપણે ગામડામાં શું કે હામી જોડ, હામી ઝાડમાં કામ ના થાય, સામી હોળી હોય એટલે કામ સારું થાય નહીં. અને આપણે જોઈએ તો સારા કામમાં તો ઘણું બધું આપણે લગ્ન, સગાઈ, પછી નવા ઘરનું રહેવા જવાનું, વાસ્તુ, નવો વ્યવસાય શરૂ કરવો હોય, નવું વાહન લેવું હોય, આ બધા સારા જે બધા કામ હોય ને, મુંડન, નામકરણ, આ બધું આપણે કરતા નથી. કેમ કે આ સમયે આપણે ગ્રહોની સ્થિતિ સારી હોતી નથી, એના લીધે આપણે અને આવા કોઈ તકલીફવાળા જ્યારે એવું હોય છે ત્યારે આપણે શુભ કામ કરતા નથી. હવે સાથે સાથે મીનારક 13 તારીખથી શરૂ થાય છે.
13 તારીખે આપણે જ્યારે હોરાષ્ટક પતી ગયા તો તારીખ 14 માર્ચથી 14 માર્ચ 2025ને શુક્રવારે સાંજે 6:50થી સૂર્ય મીન રાશિમાં એટલે કે એક મહિના સુધી મીનારક ગણાશે. સૂર્ય મીન રાશિમાં આવશે. તારીખ 14/3/2025ને શુક્રવારે સાંજે 6:50થી સૂર્ય મીન રાશિમાં આવવાથી મીનારક ગણાશે. જ્યારે સૂર્ય ધન રાશિમાં આવતા હતા ત્યારે આપણે ધનારક એનો વિડીયો કરેલો છે. તો આ 14/3/2025 ક્યાં સુધી? 13/4/2025ને રવિવારે મધ્યરાત્રિએ 3:21 સુધી આ સૂર્ય જે છે એ મીન રાશિમાં રહેશે. હવે સૂર્યની મીન રાશિમાં આવવાથી અથવા સૂર્યની ધન રાશિમાં આવવાથી આ કમુરતા કેમ બેસે છે? આગળ પણ વાત કરી છે, આનું કારણ હવે કહીએ. કેમ કે ગુરુની રાશિ છે ધન રાશિ અને મીન રાશિ ગુરુની અધિપત્યવાળી રાશિ છે. ધન રાશિના સ્વામી ગુરુ છે અને મીન રાશિના સ્વામી ગુરુ છે. હવે આ ધન અને મીન રાશિમાં સૂર્ય આવે છે એટલે ગુરુનું બળ ઓછું થઈ જાય છે અને સૂર્યનું બળ પણ ઓછું થઈ જાય છે. તો આ બે સ્ટાન્ડર્ડ ગ્રહ છે. કોઈ બી લગ્ન પ્રસંગ હોય, સારું કામ હોય તો ગુરુ બળ જોવાય છે, ગુરુની આજ્ઞા, ગુરુની કૃપા અને સૂર્ય પોતાનું સાહસ, તેજ, આત્મબળ, કોન્ફિડન્સ આ બધું જોવાય છે. તો આપણે ગુરુ અને સૂર્ય જો એ ના હોય તો લગ્ન પણ આપણે શક્ય નથી કરતા. એટલે લગ્નનું મુહૂર્ત, કોઈ પણ કાર્ય, શુભ કાર્ય થતું જ નથી. કેમ કે જે કુંડળી પ્રમાણે આપણે જોઈએ તો ગુરુ અને સૂર્ય પ્રબળ હોવા જોઈએ. દંપતીની જ્યારે લગ્ન યોગ જોવાતો હોય ત્યારે આ ગુરુ અને સૂર્ય બળ જ જોવાય છે. ગુરુ સૂર્ય બળ મહાન હોય, પ્રબળ હોય ત્યારે જ લગ્ન યોગ પ્રબળ બને છે અને એ જ પ્રમાણે લગ્નનું મુહૂર્ત આપવામાં આવે છે. ત્યારે આ સૂર્ય અને સૂર્ય આ બે રાશિમાં આવવાથી આનું બળ ઓછું થઈ જાય છે, એટલે ધનારક તરીકે અને મીન રાશિમાં આવવાથી મીનારક તરીકે આપણે આ કમુરતા બને છે. કેમ કે આ આવવાથી ગુરુને પ્રભાવહીન કરે છે, ગુરુનો પ્રભાવ રહેતો નથી. એટલે આ મહિનાને આપણે ખરમાસ પણ કહીએ છીએ, મલમાસ પણ કહીએ છીએ. આ ધનમાં ધના આવે સૂર્ય એટલે ધનારક અને મીન રાશિમાં આવે સૂર્ય એટલે મીનારક એવા કમુરતા હોય છે. તો આપણે 14/3/2025ને શુક્રવારે સાંજે 6:50થી એ મીનારક ઉતરી જશે, પછી જ બધા મુહૂર્તો ચાલુ થશે. કેમ કે હોરાષ્ટક 6/3/2025ને ગુરુવારે 10:50થી બેસી ગયા, એ તારીખ 13/3/2025ને ગુરુવારે ત્યાં સુધી હોરાષ્ટક રહેશે. અને 14/3/2025થી જે મીનારક બેઠા, સૂર્ય મીન રાશિમાં આવ્યા સાંજે 6:50થી, એ તારીખ 13/4/2025ને રવિવારે મધ્યરાત્રિએ 3:21 સુધી મીન રાશિમાં રહેશે. તો આપણે આ બધા કાર્યમાં શક્ય એટલું પુણ્યદાન કરવું જોઈએ. કેમ કે આ જે જ્યારે ગુરુબળ સૂર્યબળ ઓછું હોય ને ત્યારે ગ્રહોની ખરાબ સ્થિતિ હોય ને ત્યારે આપણે સારા એવા કર્મ કરવા જોઈએ, શુભ કાર્ય કરવા જોઈએ, પુણ્યના કામ કરવા જોઈએ, પુણ્યદાન આ બધું કરવું જોઈએ તો બધા ગ્રહોની જે સ્થિતિ હોય એની એ સારી થાય અને એમની શુભ અસર, જે નેગેટિવ ઉર્જા હોય વાતાવરણમાં, એ દૂર થાય. આપણે પુણ્યદાનને સારું કર્મ કરીએ તો આવા ટાઈમે પુણ્ય વધારે કરે છે. નદીમાં સ્નાન કરવું, કોઈ દાન આપવું, અમુક લોકો ઉપવાસ કરતા હોય છે, પોતાની શરીરની અનુકૂળતા પ્રમાણે આ બધા કર્મ કરતા હોય છે. પણ ખાસ હોળાષ્ટક હોય, ધનારખ હોય, મીનારક હોય ત્યારે આપણા સનાતન ધર્મ મુજબ લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ, ભૂમિપૂજન, નવું વાહન ખરીદવાનું હોય, વ્યવસાય શરૂ કરવાનો હોય, કોઈ નામકરણ, નવું નામ રાખવાનું હોય, મુંડન હોય, આ બધાય જે કાર્ય જે છે ને આપણા શુભ કાર્યો કીધા છે. આવા શુભ કાર્ય આવા બધા પોઝિશનમાં આપણે આવા કમુરતામાં કરતા, જે મુહૂર્ત નથી સારું એને આપણી ભાષામાં કહે છે કમુરતા. મુહૂર્ત સારા નથી એને કમુરતા. તો આપણે દર્શક મિત્રો જોયું કે હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે, હોળાષ્ટક ક્યાં સુધી રહેશે, અને બીજું જોયું કે તરત ને તરત જે બીજે દિવસથી મીનારક બેસે છે એ મીનારક કેમ કહેવાય છે અને ક્યાં સુધી રહેશે એ વિશેની માહિતી આપણે જોઈ. નમો નારાયણ.